So I guys, welcome back to new vlog. તો ભાઈ, બે દિવસથી વિડીયો ડેલી તો ઉતાર્યા નહીં, કામ કામમાં પડેલા હતા એટલે. અને અત્યારે અમે જતા છે છે ને ચુનાવાડી બાજુ, જરા કામ છે એટલે. અમારું કંઈ નક્કી નહીં હોય, ગમે ત્યાં નીકળવાનું જ હોય. તો ભાઈ, આજે શું છે કે અમે છે ને એક જગ્યાએ ફિટિંગ કરવા જવાનું હતું, પણ એમાં શું છે કે તે બાજુ લાઇટ નહીં મળે. દાનિયાની બપોર પછી રજા જ કરી નાખીને અમે જરાક કામ હતું એટલે ચુનાવાડી બાજુ જતા છે. અને પછી વાંસદા બી જવાનું છે, પણ એમ થોડુંક હું કાલે રજા હતી પાછી, એટલે આજે બપોર સુધી કામ ચાલુ રાખ્યું અને પછી બપોર પછી રજા કરી નાખેલી છે. અમે અમારું જે કામ હતું ને એ કામ પતાવીને અમે છે ને એક મસ્ત લોકેશન પર આવેલા છે. એ લોકેશન તમને બી બતાવું મેં. આ આ જો પછાડી તળાવ છે ને પેલો ડુંગર છે. તો ભાઈ, આ લોકેશન પર છે અમે પહેલી વાર બી આવેલો હતા. લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ ત્રણેક વર્ષ થઈ ગયા કે શિવા?
થઈ ગયા, ત્રણેક વર્ષ ત્રણેક વર્ષ થઈ ગયા.
હે? તો ભાઈ, ત્રણ વર્ષ થઈ ગયા આ લોકેશન પર આવેલા. ને આ જે બધું ઘાસ જે નીકળેલું ને એ બધું છે ને એકદમ ક્લીન હતું. આ બધા ઢોર, ગાય, ભેંસવાળા બધા છે ને એ કાપી લઈ ગયેલો, તો આ મસ્ત ક્લીન જગ્યા હતી ને દેખાવ અહીંથી મસ્ત દેખાતો હતો. અત્યારે મસ્ત દેખાતું છે, પણ આખી ક્લીન જગ્યા હતી ને તો ત્યારે બહુ મસ્ત દેખાતો હતો. અત્યારે થોડો વરસાદને કારણે થોડોક રસ્તો ખરાબ થઈ ગયેલો છે. હવે ગાડી ત્યાં જ મૂક્યા. ત્યારે છે ને અમે આવેલા ને ત્યારે આ પેલો જે થાંભો લાખેલો એ બી નહીં હતો ને તે બ્લોક મૂકેલા છે એ બી બ્લોક નહીં હતા. તો ભાઈ જો, ઉપરના વાદળ પણ કેટલા મસ્ત લાગે અહીંયા આવ્યા એટલે. તડકો બી છે પણ જરાક સારું છે, મસ્ત લોકેશન. તો ભાઈ, એ દેખાય ને તોરણીયો ડુંગર છે ને આટલાક પર અમારા ઘર છે અહીંયા. આટલાક પર દૂર છે, ઘણા દૂર, અહીંથી છ કિલોમીટર દૂર, પણ આ તોરણીયો ડુંગર છે અહીંથી દેખાય. ના સામે રહ્યો આ ડુંગર આવી રહ્યો અહીંયા. અહીંયા એક મિની વોટરફોલ છે, પણ એ આપણે તો જોયો નહીં મળે એવું નહીં. એ પબ્લિક લોકો કહેતા હતા કે અહીંયા વોટરફોલ છે. મેં વિડીયો બી જોયેલો હતો કે અહીંયા એક એમ છે નાનો અમથો ધોધ છે અહીંયા. ભાઈ, અમે વિચારી રહેલા કે આવી જગ્યા જો એકદમ મસ્ત મળી જાય ને તો વિડીયો શૂટ કરવાનું, અને જે અમારી બ્રધર્સ ફિલ્મ સરાની એક ચેનલ છે ને એ ચેનલમાં બી જરાક એમ પેલું ડાન્સવાળાનો વિડીયો છે તો અહીંયા જરાક ઉતારવાનું સારું પડે એમ. આ જોવા મસ્ત લોકેશન, એક નંબર.
મારું જે આપણું જે ઘર અહીંયા નજીક રહેતા ને શિવા, તો ડેલી અહીંયા આવીને ટાઈમ પાસ કરતે હું કે. પાણી બી બહુ મસ્ત. અહીંયા નાની અમથી બોટ મૂકી દેવાની શિવા. અહીંથી પેલે બાજુ આટા મારવાના, પેલે બાજુથી આ બાજુમાં આટા મારવાના.
હા, પેલું પેદલ પેદલ મારે.
પેદલ મારવાની આવે તો બી ને પેલું હવે પેલું વાયરલ થઈ ગયું તે લોઠું આમ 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 કરીને.
<laughs>
તો ભાઈ લાગે ને એક નંબર લોકેશન, ખતરનાક. Wow wow wow, excitement, wow wow. જે વચ્ચોવચ છે ને કેટલા ઝાડ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એક જેમ ઝાડ છે અહીંયા. રસ અંદર પાણીને વચ્ચોવચ, રસ્તાની વચ્ચોવચ નહીં, પાણીની વચ્ચોવચ છે. એકદમ મસ્ત લોકેશન લાગે, જુઓ ને ભાઈ. તો ભાઈ ભાઈ કે અહીંથી લોકેશન બહુ મસ્ત દેખાય એમ કે તો આપણે અહીંયા જાય. પણ જુઓ ને તમે જુઓ, એકદમ માઇન્ડ ફ્રેશ, માઇન્ડ બ્લોઈંગ. આ જુઓ, અહીંથી બી એકદમ ખુલ્લું લાગે, મસ્ત હે છે. ઓહો, હું ગજબનો સીન છે અહીંથી, જોઈએ કે. તો ભાઈ અહીંયા પવન આવે ને તો એવું ફીલ થાય કે આપણે કોઈ માઉન્ટ આબુ નીકળી આવ્યો એવું લાગે, કેમ કે ફરતેનું ખુલ્લું છે આખું, એટલા બધા ઝાડ બી નહીં મળે. ને સામે ડુંગર છે, અહીંયા તળાવ છે, ના ઊંચો ટેકરો છે અહીંયા. અહીંયા આપણે એમ રીલ્સ ઉતારવાની હોય ને તો એ મસ્ત, મને મને તો મજા આવી ગઈ. અહીંયા રીલ ઉતારવાની તો જરાક સારું લાગે એવું લાગે મને. એમ વિડીયો શૂટ કરવાનો રહે ને તો ડાન્સ સારું ને આમ જગ્યા જરાક સારી બેસ્ટ છે, હું કે બરાબર.
હા.
એક કાકા ચાર લઈને આવતા છે, જુઓ. આવી રસ્તા પરથી ગાય માટે ચારો લઈ જવું પડે, જો આખી મહેનત. આ એક લીમડાનું ઝાડ છે અહીંયા, એક્ઝેક્ટ એની બાજુમાં જ છે. મસ્ત લાગે લોકેશન, એક નંબર ભાઈ, મનમોહક લોકેશન. શું કરો, અહીં અહીંયા ઘર બાંધવા પડે કે અહીંયા પછી અહીંથી આખું એરિયો દેખાય છે, આખો એરિયો.
હા, ઉપરથી મસ્ત બેહીને. મસ્ત.
હા ને, આ ડુંગરનું નામ આપણને તો ખબર નહીં મળે, પણ એમ અહીંયા મિની વોટરફોલ છે એટલું ખબર, પણ કઈ સાઈડે, પેલી બાજુ છે કે આ સાઈડે છે એ બી નહીં ખબર.
હમ.
તો ભાઈ અમે છે ને પોણા પાંચ વાગે આવેલા કે પોણા પાંચ વાગે અહીંયા આવેલા ને અહીંયા લગભગ સાડા પાંચ થઈ ગયા. તો અડધો કલાક ને પોણો કલાક જેવો અહીંયા ટાઈમ અમે ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ એમ મજા આવી ગઈ, ખબર બી નહીં પડી કે ટાઈમ ક્યાંથી ક્યાં નીકળી ગયો. આ બીજી વાર થયું કે આપણે અહીંયા, હા ને.
હા, બીજી વાર.
તો ભાઈ ઘરે કંટાળી રહેલા હતા આખો દિવસથી, બપોર સુધી કામ ચાલ્યું, પણ પછી એમ બી કામ હતું જ અહીંયા ચુનાવાડી બાજુ, તો થોડુંક ફરી લીધું, મજા આવી ગઈ, માઇન્ડ ફ્રેશ થઈ ગયો. અત્યારે કદાચ હવે ઘરે જઈને ખબર નહીં શું થાય પોઝિશન સિચ્યુએશન, કે કે વાંસદા જવાનો બી પ્લાનિંગ હતો, બાલ ખરાબ થઈ ગયા, પવન આવ્યો હતો. વાંસદા જવાનો બી પ્લાન હતો, વાંસદા જવાનો બી પ્લાન હતો, પણ હવે કેન્સલ થઈ ગયું એવું લાગે. અહીંયાથી એટલાક ચાલી આવવાનું તો થાકી ગયો, ઉપવાસ છે એટલે. આપણે ખુદના માટે કરીએ, કોઈના માટે નહીં ઉપવાસ કરીએ. કોઈના માટે એટલે ખુદના માટે, એટલે એમાં શું છે કે ભગવાનમાં પ્રીતિ રહી, બીજું કંઈ નહીં. ગાડી ચલાવી લે, આમ તો ચલાવી લે, ચાલ આપણે બેસી જઈએ પાછળ. તો ભાઈ અહીંયા મસ્ત લોકેશન છે, એકવાર અહીંયા વીડિયો શૂટ કરવા તો આવું જ અમે. બ્રધર્સ ફિલ્મ સરા એ ચેનલ પર આવે, પણ ક્યારે આવે એ તમને કહી દઉં પહેલાંથી જ, બરાબર? તો અહીં રસ્તો થોડો ખરાબ છે.
ને ડ્રાઈવર ડ્રાઈવર હેવી છે.
ચલો ડ્રાઈવર હેવી છે, ખબર છે. આ પછાડીનું લોકેશન ગાડીને બતાવું મેં. આ રહ્યો રસ્તો છે એવો. હવે આમ કરીને કરા તો તમે દેખાય નહીં, એટલે મારે ઉપર રાખવો પડે ફોન.
પૈસા તળાવમાં.
વાદળા બી બહુ મસ્ત થઈ ગયેલા છે, મસ્ત લોકેશન છે. હા, સેફ જગ્યા પર આવી ગયો ડોગી.
હમ. ક્યારનો તો આમ કર. એક બીજા આ બે ભાઈ હરખા જ દેખે.
અલગ છે. આ રસ્તે જવાનું છે સીધું જ. હવે આ મંદિર દેખાય ને બહુ મસ્ત લાગતું છે. આ જો આ લાગે ને મસ્ત. તો ને એક તેમાં બી આ મંદિર તો બતાવેલું જ હતું મેં, પણ હવે ખબર નહીં એક ચેનલ એક નહીં કંઈ કેટલી ચેનલ આપણી તો ડિલીટ થઈ ગઈ યુટ્યુબ પર. હવે આ ચાલતી છે, હવે ખબર નહીં આ કેટલોક સમય ચાલે. આ ઉપવાસમાં ખવાય બટાકાના પુડલા, શું કહેવાય એને? પુડલા જ કહેવાય, શું કહેવાય? ને આમાં શું છે? આમાં શું છે મમ્મી?
આમાં તો
હેપી તું શું જોવાનું આ બધા?
હું હેપીને બતાવો.
આ આમાં બટેટા ટામેટાનું શાક.
આમાં માવો.
આમાં શું છે?
માવો.
માવો છે આમાં. આમાં શું છે?
આમાં થોડું બગાડું હાથે હાથ કરું.
આમાં રોટલી.